સુરતમાં ત્રિપાક સાધુ સમાજની સમીક્ષા બેઠક યોજાઈ. સાધુ સમાજના જમીન હક મુદ્દે સરકાર સામે અસંતોષ. સુરત ત્રિપાક સાધુ સમાજ દ્વારા તાજેતરમાં એક મહત્વપૂર્ણ સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક દરમિયાન ગત તારીખ બે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ગુજરાત સરકાર દ્વારા જાહેર કરાયેલા પરિપત્ર અંગે ચર્ચા કરાઈ હતી, જેમાં વીસ ટકા જંત્રીના રૂપિયા ભરી અને જમીન કાયદેસર કરવાની જોગવાઈની જાહેર કરાઈ છે. બેઠકમાં જણાવાયું હતું કે ગુજરાતમાં ખેડૂત ખાતેદાર તરીકેના હક મેળવવા માટે સાધુ સમાજ વર્ષોથી સંઘર્ષ કરી રહ્યો છે. દસનામ ગોસ્વામી સમાજ, રામાનંદી સમાજ અને વૈષ્ણવ સાધુ સમાજ સદીઓથી મંદિરોમાં ભગવાનની સેવા અને પૂજા કરે છે. રજવાડાના સમયગાળામાં ખેડૂતો દ્વારા મંદિરોના પાલન પોષણ માટે પાછળની જમીનો આપવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી આ જમીનો પર સાધુ સમાજને કાયદેસર ખાતેદાર તરીકેનો હક આપવામાં આવ્યો નથી. સાધુ સમાજના આગેવાનોનું કહેવું છે કે વર્તમાનમાં જાહેર કરાયેલા પરિપત્રમાં આ મહત્વપૂર્ણ મુદ્દાનો કોઈ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો, જેના કારણે સાધુ સમાજમાં ભારે નારાજગી ફેલાઈ છે. ભારતીય જનતા પાર્ટી પોતાને ભગવાનો પક્ષ તરીકે ગણાવે છે, પરંતુ વર્ષોથી સાધુ સમાજ સાથે થતો અન્યાય દૂર કરવા માટે આજ દિન સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવું તેવી બેઠકમાં જણાવાયું હતું. આ બેઠકમાં ચેતવણી પણ આપવામાં આવી હતી કે જો આગામી સમયમાં સાધુ સમાજની માંગોને ગંભીરતાથી ધ્યાનમાં નહીં લેવામાં આવે તો આ માંગ વધુ ઉગ્ર બનશે અને પોતાના હકો માટે સાધુ સમાજ આંદોલનના માર્ગે આગળ વધશે.
ઓમ નમો નારાયણ, જય સિયારામ. મારું નામ છે હિતેશગીરી ગોસ્વામી. આજે સુરત ખાતે ત્રિપાક સાધુ સમાજ સુરતની એક સમીક્ષા બેઠક કરવાનું આયોજન કરવામાં આવ્યું. સમીક્ષા બેઠક કરવાનું કારણ કે હાલ જ તારીખ બે ફેબ્રુઆરીના રોજ ગુજરાત સરકાર મહેસૂલ વિભાગ દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે વીસ ટકા જંત્રીના પૈસા ભરી અને જમીન કાયદેસર કરવામાં આવશે. સ્વાભાવિક રીતે ખેડૂત ખાતેદાર તરીકેનો હક માટે જે વર્ષોથી લડાઈ લડી રહ્યો છે સાધુ સમાજ, કે જે મંદિરના પૂજારીઓ રામાનંદી સાધુ સમાજ, વૈષ્ણવ સાધુ સમાજ અને ગોસ્વામી પરિવાર, કે જે ગુજરાતમાં આઝાદી પહેલાંથી જે વસવાટો કરે છે, આદિ અનાદિકાળથી જે વસવાટ કરે છે અને આઝાદી પહેલાં જે રજવાડા એ જે મંદિરો પાછળ જે જમીનો આપી છે એ જમીનોનો કાયદેસરનો ખેડૂત ખાતેદારનો હક મેળવવા માટે એ લડાઈ લડી રહ્યો છે. ત્યારે જે સરકાર દ્વારા જે પરિપત્ર કરવામાં આવ્યો છે, પરિપત્રમાં એની વક, દિવેલીઓ, ઇનામી કે એ ટાઈપના જે જમીનો છે એમાં કોઈ પણ પ્રકારનો કંઈ પણ જોગવાઈ કરવામાં આવી નથી. વિશેષ આજે સમીક્ષા બેઠકની અંદર એ આહવાન કરવામાં આવ્યું કે બે હજાર સત્યાવીસમાં આપણે સૌ કોઈ જોઈએ છે કે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, સાધુ સમાજ રોડે ન આવે, સાધુ સમાજ ધરણા પ્રદર્શન ના કરે અને ભગવો રોડ ઉપર ના આવે, કારણ કે ભારતીય જનતા પાર્ટી એ ભગવાની સરકાર કહેવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટી અને એના પ્રતિનિધિઓ અને ગુજરાત સરકાર અને ભૂપેન્દ્ર પટેલ સાહેબને મારે વિનંતી કરવાની કે આજના સમયની અંદર સાધુ સમાજની જે માંગો છે એ માંગોને પૂર્ણ કરવામાં આવે, નહીંતર આવનારા સમયની અંદર મોટા પ્રમાણમાં સાધુ સમાજ એ રોડે આવશે અને આંદોલનો કરશે, જે યોગ્ય બાબત નથી. વિશેષ આજે ત્રિપાક સાધુ સમાજ સુરત દ્વારા આયોજનમાં વિશેષ સાધુ સંતો, મહંતો, સમાજના અગ્રણીઓ, આગેવાનોની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે આજે જ્યારે સમીક્ષા બેઠક અને સરકારની માંગો જે કરવાની છે એના ઉપર વિશેષ સમીક્ષા કરવામાં આવી. વિશેષ સરકારને ફરી પુનઃ એક જ વાત કહેવાની કે સાધુ સમાજની જે માંગો છે એ માંગોને જલ્દીથી જલ્દી પૂર્ણ કરવામાં આવે. વંદે માતરમ, ભારત માતા કી જય.